બેના બોલી નાખો તો
મને નહીં આવડતું.
ભાઈ, આખા અમદાવાદની અંદર ફરી લો, તમને આ એકસો ચાલીસ રૂપિયામાં માવા, મલાઈ, રબડી, પછી ડ્રાયફ્રૂટ બધું આવી ગયું.
હા હા છે અને સેકરિંગ વગરનું અને લાઈક સુગર ફ્રી બધા લોકો ખાય છે, પણ એ સેકરિંગ વાળું ખાય છે.
સાચી વાત છે.
હા, સાચી વાત છે. ચોકલેટ છે, આ ઓરેન્જ છે, આ રોઝ છે, માવા મલાઈ છે, કાચી કેરી છે, રાજભોગ છે, પાઇનેપલ છે, કાલા ખટ્ટા છે, બ્લુબેરી છે, રાતરાણી છે, ફાલસા છે, મેંગો છે, સ્ટ્રોબેરી છે એન્ડ કોકોનટ છે.
હમ હમ
મલાઈમાં પાંચ ફ્લેવર છે. એક સાદી મલાઈ આવશે એઝ it is. અમે જે ગયા વર્ષે યુઝ કરતા હતા, બધા લોકો બહુ પબ્લિક આવતી હતી જે ખાવા માટે, એ આ સ્પેશિયલવાળી મલાઈ કે જે માવામાંથી બનાવવામાં આવે છે.
હમ
આ છે મેંગો મલાઈ, કેરીનો રસ નાખીને બનાવવામાં આવે છે. આ છે ચોકલેટ મલાઈ, આ છે કોકોનટ મલાઈ અને આ છે ચીકુ મલાઈ.
અમદાવાદની અંદર તમને આ પ્રકારનો ગોલો ખાવા મળી જાય તો કેવી મજા આવે. એમાં પણ પ્લસ પાછું સેકરીન વગર અને પ્યોર, અને એમાંય આ દીકરીઓ પણ બનાવતા હોય.
હા, વિધાઉટ સેકરિંગ. હા, પ્યોર. અને જે મલાઈ છે ને, મલાઈ છે ને એ હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે.
હા,
અને હા, સળીવાળો પણ.
પછી ઓલો સળીવાળો પણ બનાવો,
એમાંય પણ એવું છે કે ઘણા લોકો સ્ટિકમાં છે ને એક યા બે ફ્લેવર નાખીને આપી દે છે. અમારા લોકોને ત્યાં પાંચ જોઈતા હોય, છ જોઈતા હોય, દસ ફ્લેવર ઇવન એક સ્ટિકમાં જોઈતા હોય ને તો અમે આપીએ છીએ.
એને જે કસ્ટમાઇઝ, ટૂંકમાં તમારો બિઝનેસ કસ્ટમાઇઝ વાળો
જે જોઈતા. અમે ઇવન અમારે ત્યાં, હા, અમારે ત્યાં સો જણાની પબ્લિક એ હોય ને તો અમે એને એક વખત પૂછીએ છીએ કે તમારો ફ્લેવર કયો નાખવો છે.
સાહેબ, આ છોકરીઓ જે કર્યું છે રોડ પરથી સીધા
સેલ્યુટ છે દુકાને.
યાર, લાસ્ટ યર તો આમ જલસા જલસા બોલાવી દીધા હતા.
તો અમદાવાદની અંદર બહેનો, તમને બહેનો માટે મેસેજ આપ્યો કે ક્યાં ગોલો ખાવા જવું છે?
અમદાવાદમાં જો ગોળો ખાવો હોય તો આ છોકરીઓને સપોર્ટ કરવો જ પડે અને કાઠિયાવાડી ગોળામાં જ આવવું જોઈએ, અહીંયા જવાય.
અહીંયા જ આવાય
કાઠિયાવાડી ગોલા.
કાઠિયાવાડી ગોલામાં.
હા,
અહીંયા શું, અમદાવાદમાં તો ગોલો બધી જગ્યાએ મળે છે, આમની વિશેષતા શું છે?
બીજાથી ડિફરન્ટ જ છે બધા,
શું આમ તમને શું લાગે ખાસ?
બહુ અલગ છે. આ ગોળા બધી જગ્યાએ ખાધા પણ આના જેવો ક્યાંય મજા નહીં આવે.
સરસ ટેસ્ટ છે અને દીકરીઓ મહેનત કરે છે એટલે અહીંયા જ આવવું ગમે છે.
તો આપણો સપોર્ટ હોવો જ છે. આપણે ખાવું છે તો પછી આપણે આવી જગ્યાએ ન ખાઈ કે જેથી કરીને આપણે એક સપોર્ટ કરી શકીએ અને સારું ખાઈ શકીએ.
ચોક્કસ કરવો જ જોઈએ, હા.
અત્યારે હું આવી ગયો છું અમદાવાદની અંદર. અમદાવાદની અંદર દીપુભાઈ, મારે ગોલા ખાવા હોય, કાઠિયાવાડી ગોલા ખાવા તો મળી જશે કે નહીં મળે?
મળી જશે ને.
જે આપણે ક્રીમવાળા, મલાઈવાળા અને માવાવાળા.
પ્યોર આપણે કાઠિયાવાડી જે રાજકોટ મોરબી સાઈડના મળતા હોય ને બધા, એ ટાઈપના બધા.
હા હા, તો કઈ જગ્યાએ પહેલાં પાકું એડ્રેસ અને લોકેશન કઈ જગ્યાએ આવ્યું?
આપણે અત્યારે આવ્યા છીએ ને શાસ્ત્રીનગરવાળો વિસ્તાર કહેવાય, શાસ્ત્રીનગર એરિયા કહેવાય. એમાં shradhhadeep complex કહેવાય.
હા, બરાબર.
એક્ઝેક્ટ અર્પિતની બાજુમાં છે, જે કાઠિયાવાડી આઈસ્ક્રીમ એન્ડ ગોલા, ત્યાં આવ્યા છે.
હમ
અને એક્ઝેક્ટ એની સામે તમે જોવા જશો ને તો તમને અને જે ઢોસાવાળો છે, સાઉથ ઢોસાવાળો, એક્ઝેક્ટ એની સામેનું લોકેશન છે. શ્રદ્ધાદીપ કોમ્પ્લેક્સમાં છે, બહુ સરસ જગ્યા છે. અને પ્લસ આ પાંચ છોકરીઓ હતી, છેલ્લા ત્રણ વર્ષથી ગોળા બનાવે સાહેબ, અમદાવાદમાં બૂમ પડાઈ ગઈ છે.
તે જે ઓલા વાયરલ થયા હતા જે દીકરીઓ એ આ દીપુભાઈ, એ મેં સાંભળ્યું છે કે લોકો અહીંયા કલર માગે, માવો માગે, મલાઈ માગે તો ના નથી પાડતા, સાચી વાત?
આ વીડિયો હા, એ જ આ છે. તમારે બીજી વાર કલર નખાવો હોય, બીજી વાર તમારે કાજુ નખાવો તો હોય, કાજુ બી બીજી વાર તમને દિલથી ખવડાવશે.
એટલે ઓલો મોઢું નહીં બગાડે ને?
મોઢું બોઢું કંઈ નહીં, બીજાની લોકોની જેમ મોઢું નહીં બગાડે.
નગર બીજા બધા આપણે મોઢું બગાડે કે ભાઈ નથી, આ એક જ વાર આવે, વન ટાઈમ આવે, કાં તો એક્સ્ટ્રા થાય, એવું કંઈ નહીં કરે ને?
અહીંયા તમે બે ત્રણ બે બે વાર કલર માંગશો, ત્રીજી વાર માંગશો તો તમને આમ દિલથી ખવડાવશે.
તો હવે શરૂઆત કરીએ. પહેલાં તો બેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે તમારા પહેલાં થોડુંક ચાર એનો પાંચ છોકરીઓ હતી, એમાંથી એક.
હા, પાંચ હતા, એમાંથી એક લંડન વહી ગઈ છે અત્યારે.
અચ્છા
હાલ એમના મેરેજ થઈ ગયા છે એટલે લંડનમાં શિફ્ટ થઈ ગઈ છે. એન્ડ ટાઈમ અમે જ્યારે પણ એ અહીંયા આવશે ત્યારે અમને જોઈન કરશે.
અચ્છા,
હા, જ્યારે પહેલાં અહીંયા ઇન્ડિયામાં શિફ્ટ થશે યા તો લંડનથી ક્યારે બી અહીંયા આવશે અને ઈચ્છા હશે કે મારી જોડે જોઈન થવું, અત્યારે પણ ફોન કરીને વાત.
એમના માટે ખરો દરવાજો ખુલ્લો.
હા, એમના માટે દરવાજા ખુલ્લા છે પાર્ટનરશિપ માટે.
તો આ ચારે ચાર દીકરીઓને આપણે નામ કહી દઈશું બધાને.
હા, મારું નામ ગ્રીષ્મા છે, દ્રષ્ટિ છે, ધરતી છે એન્ડ ક્રિના.
હમ હમ તો તમે આ સ્ટડી કરતા હતા, ભણતા હતા કે શું? આ ગોલાનો વિચાર કેવી રીતના આવ્યો?
હા, લાઈક અમે પહેલાં હોસ્ટેલમાં હતા, એસપી ગર્લ્સ હોસ્ટેલ, અહીંયા સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ છે, ત્યાં અમે હોસ્ટેલમાં સ્ટડી કરતા હતા.
હા,
ત્યાંથી અમે બહાર આવ્યા. બહાર આવીને પછી ખબર પડી કે ત્યાં તો શું પપ્પા ફી ભરી દે ને, ત્રીસ હજાર અમારી ફી હતી, પપ્પા ભરી દે એટલે ચાલે. બહાર આવ્યા ત્યારે ખબર પડે કે ત્રીસ રૂપિયા કેમ થાય.
અચ્છા.
એટલે પછી પીજીના ખર્ચા અને બધી વસ્તુ, એટલે લાઈક આપણે સાઈડમાં કંઈક એવું કરીએ યા તો જોબ કરીએ. પણ અમને એવું હતું કે એવું પાર્ટ ટાઈમ એવું વસ્તુ મળી રહે કે જેથી આપણી ઇન્કમ પણ સાથે ચાલે, આપને કંઈક, હા, ભણવાનું પણ રહે.
અને ભણવાનું પણ રહે.
અમારે દિવસમાં ભણવાનું હોય એટલે નાઇટની જોબ અમને ક્યાંય નાઇટ શિફ્ટ અમને એટલી ખાસી એટલી બધી ગર્લ્સને, હા હા એટલો બધો પગાર પણ ના મળે.
કોઈ ના આપે, અને આપે તો બહુ એટલો પગાર ના આપે, અને એમાં ગર્લ્સ એટલે રાત્રે નોકરી કોણ કરે?
હા હા અને પ્લસ પેરેન્ટ્સને પણ પેલું જોઈએ કે લાઈક સિક્યોરિટી અને ટેન્શન પણ રહે થોડુંક એટલે.
હા, ટેન્શન રહે.
અને આ વસ્તુ એવી હતી કે લાઈક બાર વાગ્યા સુધી તમે કરો તો ઇનફ છે એમ.
અચ્છા, તો ભાઈ આ શીખડાયું કોને કે? કારણ કે આ તો બધું તો અનુભવ વગર કે કંઈ તો ફાવે નહીં.
હા હા, અમારા ગૌરાંગ ભાઈ છે, જે અમારે ચારેયને અમને બેન તરીકે માને છે.
હમ
એણે અમને આગળ સપોર્ટ કર્યો અને આગળ સુધી અમને પહોંચાડ્યા. આજ સુધી એનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે આજે આ જે દિવસ અમે જોઈએ છીએ ને એના એના થકી જ છે.
એ એમના કારણે.
હા
વાહ, તો ગૌરાંગભાઈ thank you so much કે કે એવા પણ લોકો છે કે જે એકબીજાને મદદ કરતા હોય છે.
હા, ઓકે.
તો હવે ગોલો બનાવવાની શરૂઆત કરશું આપણે. તો આપણી પાસે કયા કયા ગોલાને કેવા હોય છે?
અમારી આગળ મોસ્ટલી ગયા વર્ષે લગભગ તમને ખ્યાલ હોય તો ધૂમ મચાવી હતી. આ વર્ષે હવે શરૂઆત થઈ ગઈ છે.
હમ
તો અમે ગયા વર્ષે બધા માવો ને મલાઈ ખાવા આવતા હતા. આ વખતે હવે અમે માવાન મલાઈમાં જ સ્પેશિયાલિટી પાછી લાવ્યા છીએ.
બરાબર.
માવા મલાઈમાં નોર્મલી બધા છે ને ખાલી માવા મલાઈ ફ્લેવર જ નાખતા હોય છે.
હમ
અમારામાં માવા મલાઈમાં ત્રણ ફ્લેવરનું કોમ્બિનેશન આવે છે, માવા મલાઈ, rose and orange flavour.
બરાબર.
ત્રણ, હા, રોઝ અને ઓરેન્જ ફ્લેવર.
Rose અને ઓરેન્જ
એક વખત ટેસ્ટ કરશો ને તમને ખુદને ખ્યાલ આવી જશે કે આ કોમ્બિનેશન કરવું શા માટે જરૂરી છે.
કેમ?
એનું કોમ્બિનેશન એટલા માટે જરૂરી છે, મોસ્ટલી તમે ખાવા જશો ને એટલે તમને એમ થાય કે ઓ ગોલો છે ને સ્વીટ સ્વીટ ખવાઈ ગયો બહુ, થોડોક ખટાશવાળો પણ ટેસ્ટ જોઈએ, એના માટે જોડે ઓરેન્જ પણ એડ કરીએ છીએ.
બરાબર.
અને રોઝ ફ્લેવર છે ને એ લિટલ બીટ બંનેનું કોમ્બિનેશન વચ્ચે એક બોન્ડ બનાવે ને કે ઓરેન્જ અને માવા મલાઈ ફ્લેવરનું, આ આ બધી સ્પેશિયાલિટી છે ને, લાઈક અમે કહીએ ને કે પીએચડી કરી લીધી છે ગોલામાં, આ એના જેવું છે.
હમ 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 તો આ ગોલામાં હવે મને એ જણાવો કે આપણા ગોલામાં સેકરીન આવશે કે નહીં આવે?
હા, નહીં નહીં, ઝીરો પર્સન્ટ. અમારા લેબ ટેસ્ટેડ છે, ઓલ ફ્લેવર લેબ ટેસ્ટેડ.
તો ચાસણીના જ બનતા હશે, આપણી ખાંડની ચાસણીના કે
હા, ખાંડની મહારાષ્ટ્રીયન શુગર આવે છે. મતલબ એક અત્યારે આપણે ઇન્ડિયામાં બી શુગર હોય છે, પણ અમે મહારાષ્ટ્રીયન શુગર યુઝ કરીએ છીએ.
તેમાં શું ફેર?
બંનેમાં એટલો ફેર છે કે મોટા દાણાની શુગર આવે છે, જેથી ફટાફટ લિક્વિડ થઈ જાય. હા,
અચ્છા, તો સેકરીન હોય છે શું, લોકોને એ જાણો છો?
સેકરિંગ એવું હોય છે કે લાઈક ખાંડના બદલામાં અને માર્જિન વધારવા માટે પબ્લિક યુઝ કરે છે. અમે લોકો નો ડાઉટ અમે એકસો ચાલીસ રૂપિયા લેશું, પણ વટથી લેશું કે અમે લોકો સેકરિંગ યુઝ નથી કરતા અને સારી ક્વોલિટી.
એ હોય કેવું આપણે લગભગ? એટલે ખાંડ ટાઈપ જ હોય છે ને?
હા, એક ખાંડ ટાઈપ જ એક હોય છે મટીરિયલ કે જે શુગરના બદલાનું યુઝ કરવામાં આવે છે.
હમ
શું હા, સસ્તું હોય છે, ખાંડ શુગર કરતાં પણ સસ્તું હોય છે અને ગળું પકડાઈ જાય.
એટલે સસ્તું હોય, એ ગળું પકડાઈ જાય, ગળું પકડાઈ જાય.
અમારે ત્યાં સ્પેશિયાલિટી એટલે જ બધા લોકો બીજા દિવસે આવે છે કે શુગર અમે યુઝ કરીએ છીએ એનાથી ગળું પકડાય.
આમાં ગળું નહીં પકડાય ને?
તમારે પાણીમાં ઘોળીને અમારે ત્યાં શરબત પીવા આવે છે બધા લોકો.
અચ્છા.
આ ત્રણ ફ્લેવર નખાઈ ગયા.
હમ
એના પછી અત્યારે માવા મલાઈમાં છે ને લાઈક આજે દૂધ અને આ સાદી માવા મલાઈ.
આ કઈ રબડી છે? સાદીમાં બોલે.
હા, સાદી માવા મલાઈ. લાઈક અમારી આગળ છે ને, જે હું ફ્લેવરની વાત કરતી હતી, માવા મલાઈના ફ્લેવર્સ, આ માવા મલાઈ, સાદી માવા મલાઈ, મલાઈ, આ મેંગો મલાઈ છે.
હમ હલાવો તો એને.
આ મેંગો મલાઈ છે. આમાં પ્યોર કેરીનો રસ, મારા ઘરના કેરીના આંબા છે, પચીસ વીઘાની બાગ છે મારા પપ્પાને, ત્યાંથી અમે કેરીનો રસ અમે લાવીએ છીએ અને આમાં ઘોળીએ.
મેંગો બોલે. અરે વાહ. અને એમાં મિક્સ કરવાનું.
હા, આ ચોકલેટ મલાઈ છે.
પછી આ ચોકલેટ.
હા, આમાં લાઈક કોલ્ડ કોકો બધા પીવા જાય ને, હા, એ આ કોલ્ડ કોકો હોય ને એ ટાઈપની જ મલાઈ હોય છે.
હમ હમ ઓકે.
ઓકે, આ છે કોકોનટ મલાઈ.
પછી
પ્યોર કોકોનટ પાવડર જે આવે છે ને એ મલાઈની અંદર અને પ્યોર અમારું જે કોકોનટ સિરપ હોય છે ને એ એડ કરેલું હોય છે.
હા હા ઓકે,
એટલે કોકોનટ મલાઈ છે. અને ચીકુ, પ્યોર ચીકુ. અમે કોઈ આમાં સિરપવાળું ખાંડ નથી યુઝ કરતા. આમાં ઝીરો પર્સન્ટ શુગર હોય છે મલાઈમાં, Zero percent sugar.
zero percent.
જે લોકોને ગોલા પણ ખાવા છે અને સેકરિંગ વગરનું અને લાઈક સુગર ફ્રી બધા લોકો ખાય છે, પણ એ સેકરિંગવાળું ખાય છે.
અને સાચી વાત છે.
હા, સાચી વાત છે. કેમ કે હું એક બીએસસી કેમેસ્ટ્રી કરેલું છે, મને ખ્યાલ છે કે એમાં કયું કયું કેમિકલ યુઝ થાય છે.
બે બધી આવી ગઈ ને મલાઈમાં?
નહીં, આમાં અત્યારે જે માવા મલાઈ અમે ગોલો બનાવીએ છીએ ને એમાં કોમ્બિનેશન છે ને એ માવા મલાઈનું જ યુઝ થાય છે.
હમ
એટલે માવા મલાઈની મલાઈ, હા, વિથ આજે હું કહું છું ને કે ડ્રાય માવો એ અહીંયા નથી મળતો.
આ એકસો ચાલીસમાં આવું આપો. હમ હમ
એ
પછી કંઈ કાજુ પતી ગયો, તમે કંઈ કાજુ વધારે આપો છો ખાવા માટે? સાચી વાત છે?
હા, જેટલા જોઈતા હોય એટલા.
પાકું? એટલે અમારા જેવા મને તો હા,
પાક્કું, શ્યોર. ના, ઘણી જગ્યાએ એવું હોય છે કે લાઈક તમે ડ્રાય ફ્રૂટ એક્સ્ટ્રા નાખો.
મને એક્સ્ટ્રા બહુ ગમતું હોય છે, માગીને ખાવાની મજા કંઈક અલગ આવે છે. ખાઈ લીધા પછી દીપુભાઈ
હા, શ્યોર. અમારે ત્યાં મોસ્ટલી પબ્લિક આવવાનું કારણ, બીજું કારણ કહું ને તો આ છે, એક તો ગળું નથી પકડાતું એ છે, બીજું કારણ એ છે કે દિલથી અમે ખવડાવી છે, બીજી વખત આવે છે. અમે પહેલી વખત ના પાડી દઈએ, મને ખ્યાલ છે બીજી વખત મારે ત્યાં કસ્ટમર નથી આવવાનું.
નહીં આવે એટલે ખવડાવો.
એના કરતાં બેટર છે કે મારે ત્યાં દિલથી ખાઈ અને બીજાને પણ ખાવા માટે લઈ આવે.
તો ભાઈ જેને જેને મારા જેવા શોખ હોય કે ભાઈ બીજી વાર એક્સ્ટ્રા ઉપરથી પતી ગયો એનો રસ બધો પી ગયા હોય ગોલાનો અને પછી ઉપર નાખા હોય તો એ લોકો એ પહોંચી જવાનો.
મેઇન અમારું ડેકોરેશન છે એ બધાને બહુ ગમે છે. લાઈક તમે જોજો,
કયા કયા ફ્લેવર નાખો કહેજો પાછા.
બ્લુબેરી છે,
બ્લુબેરી,
રોઝ ફ્લેવર છે એન્ડ પાઇનેપલ છે.
હા હા હા, બોલો, રેમ્બો જેવો કરી દીધો. આ એકસો ચાલીસ રૂપિયા.
હા, એકસો ચાલીસ.
આ તૈયાર
હા, તૈયાર.
ભાઈ, આખા અમદાવાદની અંદર ફરી લો, તમને આ એકસો ચાલીસ રૂપિયામાં માવા, મલાઈ, રબડી, પછી ડ્રાયફ્રૂટ બધું આવી ગયું.
હા હા અને બીજી વખત તમે આવશો તો એવું નથી કે મારો કલર પતી ગયો છે યા તો થોડો ગોલો સુકાઈ ગયો છે, મારે એક્સ્ટ્રા કલર નાખો, નાખી દઈએ છીએ. બે જોઈએ છે, ત્રણ ચમચા.
મલાઈ બલાઈ નાખો કે નહીં?
હા, મલાઈ પણ આપીએ છીએ, ડ્રાયફ્રૂટ પણ આપીએ છીએ, માવો પણ આપીએ છીએ.
નકર તો ઘણા લોકોના જીવ ઓલા હોય
ના ના, હા, ઘણા પણ આપણે કાઠિયાવાડી ખવડાવવામાં માને છે.
ખવડાવો. હજુ એક ચમચી આવજો, અમે તો એકમાં બે કરવા વાળા છે.
ઓકે.
અમદાવાદની અંદર જો તમારે ગોલો ખાવો હોય મસ્તીનો, અને એમાં તમને એકસો ચાલીસ રૂપિયામાં બજેટની અંદર, જેમાં મલાઈ આપી દે, ચાર પાંચથી જાતની મલાઈ, પાંચ જાતની મલાઈ આપી દે છે, માવો નાખે, ડ્રાયફ્રૂટ નાખે અને મસ્તીનું મસ્તીનું મનપસંદ કલર.
નીચેની છેલ્લે ત્રીજી.
કલર મસ્ત
બેન, આ ગોલો તો ફૂલ લોડેડ તમે આપ્યો છો, પણ જોવો તો
હા હા, અમે લોકો બધા લોકો એવું કહે છે તમારે ડીશ નાની પડશે. અમે તો ડીશ નાની નથી પડતી, અમે લોકો નાખીએ છીએ વધારે.
ખરેખર દિલથી ખવડાવી રહ્યા છો. અને પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને હમ
લાઈક જે મલાઈ ને માવો ને એ બધું હોય ને, એનો ટેસ્ટ જે આવે ને, એ અહીંયા તમને હું બધા લોકોને ગેરંટી લખી દઉં કે આ વસ્તુ તમને આ પ્રાઇઝમાં નહીં આપે કોઈ.
સાચું કહું તો મેં અત્યાર સુધીમાં ગોલા અમદાવાદની અંદર ખાધા છે, પણ કાઠિયાવાડી ટેસ્ટ નથી મળતો મને જોઈએ એવો.
કાઠિયાવાડી ટેસ્ટ છે ને પ્યોર.
હમ
અહીંયા મને કાઠિયાવાડી ટેસ્ટ કોને કહેવાય ખબર છે?
હમ
જે દિલથી ખવડાવે ને એકસો ચાલીસમાં ભરી ભરીને, એને કાઠિયાવાડી કહેવાય.
<laughs>
એટલે ટૂંકમાં એમ કહી શકું કે અહીંયા દિલથી તમે જે આ આટલું બધું ખવડાવો છો ને, એટલે અમદાવાદવાળા ખુશ થઈ જાય કે ભાઈ ખાવું હોય ને તો અહીંયા જ ખવાય.
હા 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 હા.
એટલા માટે લોકો અહીંયા આવી રહ્યા છે, કારણ કે જેનો રોટલો મોટો ને. જો આજે આવો આવો આવો, welcome,
તો સાહેબ, ફરી મળવાનું થયું આપણે.
Thank you. આજે ગોલો ખાવા આવી ગયો, તમે આવી ગયા કે
બસ, અમે તો લાસ્ટ યર ખાધો હતો. રિપીટમાં આના સિવાય ગોળો જ નહીં ખાવાનો, એવું નક્કી છે, ખાવાનો જ નહીં.
આના સિવાય ક્યાં ખવાય કે?
એક દીકરીને હું શોધું છું તો કે લંડન વહી ગઈ, તો મેં કહું હું આવી જાઉં હેલ્પમાં,
હા,
<laughs>
બરાબર ને સાહેબ? આ છોકરીઓ જે કર્યું છે રોડ પરથી સીધા
સેલ્યુટ છે દુકાને.
એસો યાર, લાસ્ટ યર તો આમ જલસા જલસા બોલાવી દીધા હતા.
તો અમદાવાદની અંદર બહેનો, તમને બહેનો માટે મેસેજ આપી કે ક્યાં ગોલો ખાવા જવું છે?
અમદાવાદમાં જો ગોળો ખાવો હોય તો આ છોકરીઓને સપોર્ટ કરવો જ પડે અને કાઠિયાવાડી ગોળામાં જ આવવું જોઈએ, અહીંયા જવાય
અહીંયા જ આવાય, બીજે, કારણ કે આ દિલથી ખવડાવે. તમે જો કેટલું
દિલથી. અને માંગો ને એટલી વાર મલાઈ આપે છે સાહેબ, માંગો એટલી વાર છોકરાઓને ચોકલેટ સિરપ આપે છે. એવું નહીં કે ગુસ્સો કરે, જરાય ગુસ્સો નથી કરતા, બિલકુલ.
મોઢું નથી બગાડતા. નકર તમે અમદાવાદમાં, મારે જો કે ન કહેવું જોઈએ, જો આ ઓગળતો જ જાય છે. અમદાવાદમાં નકર આવું ઓછું હોય ને,
ના, બહુ ઓછું હોય, પણ આ બેનનો સ્વભાવ રિયલમાં બહુ સારો.
આપણે નકર શરમ આવે ને માગવા જવું કે ન જવું,
ના, પણ છોકરાઓને નથી વાંધો આવતો.
એટલે અહીંયા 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 આપણે દિલથી માંગવાનું મન થાય.
નથી, આ ઘર જેવું લાગે, ઘર જેવું લાગે. હું હમણાં જ બોલી કે એક બેન ક્યાં ગયા, તો કે લંડન વયા ગયા. તો હું આવી જઉં એમાં શું, છોકરીઓ પ્રગતિ કરતી હોય તો આપણને ક્યાં વાંધો છે.
વાહ વાહ વાહ,
અને હું તો મારા ફેમિલી સાથે આવું છું.
Thank you so much. તો જો ભાઈ બધા કહી રહ્યા છે ગોલો ખાવો હોય તો અહીંયા જ ખાવો જોઈએ. બેન ખરેખર તમે સેલ્યુટ છે, અને જે લોકોનો તમે પ્રેમ જીતા છો ને, પૈસા તો આખી દુનિયા બનાવે, પણ તમે બે વસ્તુ
હા, અમે એક જ વસ્તુ મતલબ ગોલ લગાવ્યો હતો કે પહેલાં પૈસા નથી બનાવવા, પહેલાં નામ બનાવવું છે.
હમ
નામ એવું બનાવવું છે ને કે પબ્લિક આપોઆપ આવશે અહીંયા.
ભાઈ ફ્રેન્ચાઇઝીસ આપશો કે નહીં
હા, ફ્રેન્ચાઇઝી અમે આવતા વર્ષેથી ફ્રેન્ચાઇઝી મોડલ બહાર પાડીએ છીએ, લાઈક કે હા, આવતા વર્ષ.
આવતા વર્ષે? બેન સેલ્યુટ છે કે તમે જે આ દિલથી ગોલો ખવડાવી રહ્યા છો, મને તો મજા આવી ગઈ.
હા
જેટલા જેટલા અમદાવાદના છે તો અમદાવાદમાં તો આ બેનને ખરેખર સપોર્ટ કરવા જેવો છે અને ગોલો જોરદાર એક્સ્ટ્રા ઓર્ડિનરી છે,
હા
મસ્ત ગોલો.
હા, ગયા વર્ષે અમને બધા લોકોએ બહુ સપોર્ટ કર્યો અને આજે આટલા આ દિવસ અહીંયા સુધી પહોંચ્યા છીએ.
મસ્ત.
પણ ઘણા લોકોને હવે અમે લોકેશન ચેન્જ કર્યું ને એટલે લોકેશન ખ્યાલ નહોતો. અમે પહેલાં સત્ય આગળ ઊભા રહેતા હતા, હવે અમે અહીંયા shastrinagar અર્પિત રેસ્ટોરન્ટની બાજુમાં આવી ગયા છીએ. એમાં એવું છે કે શોપ હોય ને તો અમારી સ્ટોરેજ પણ સચવાઈ રહે. અમારો ત્યાં સામાન બહુ ખરાબ થતો હતો એના માટે.
અહીંયા નહીં થાય
હા, અહીંયા અમારું સ્ટોરેજ મસ્ત સચવાઈ રહે છે એટલે અમે અહીંયા શિફ્ટ થઈ ગયા છે.
અને ફેમિલી શાંતિથી આવી શકે.
હા, ફેમિલી પણ અહીંયા જગ્યા ખાસી એવી છે એટલે શાંતિથી આવી શકે.
અહીંયા શું Parking બાર્કિંગની વ્યવસ્થા સારી
તો thank you.
હા, બધી વ્યવસ્થા.
છે.
ગયા વર્ષે એ જ પ્રોબ્લેમ થતો હતો, પબ્લિકને ખાવું હતું અને પ્લસ પાર્કિંગ અને જગ્યા બેસવા માટે, ઊભા રહેવા માટે પણ જગ્યા નહોતી ત્યારે.
તો આજનો વિડીયો અહીં પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળી ખેડે મળશું ગામ ગીની મળ્યા મેકરણ તે દિયા ધરતી દગતી. હરિઓમ તસ્ય. જય માતાજી, જય બધું. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. બેના બોલી નાખો તો.
મને નહીં આવડતું.